સામાન્ય રીતે લોકો તૂટેલા રસ્તાઓથી ત્રસ્ત હોય છે અને નવા રસ્તાઓની માંગણી કરતા હોય છે પરંતુ જેતપુર નવાગઢ નગરપાલિકાના વોર્ડ નંબર ચાર ના ગોવર્ધન નગરના એક રહીશે હાથ જોડીને વિનંતી કરી છે કે તેમના વિસ્તારમાં રોડ બનાવવાની કોઈ જરૂર નથી કારણ પણ જાણવા જેવું છે સ્થાનિકના આક્ષેપ પ્રમાણે જો આપણે વાત માંડીએ તો અહીં તો વિકાસની ગતિ એટલી તીવ્ર છે કે માંડ બે વર્ષ પહેલા બનેલો મજબૂત રોડ પણ અચાનક નકામો થઈ ગયો પ્રજાના પરસેવાની કમાણીથી ભરેલા ટેક્સના રૂપિયાનો કેવો સદુપયોગ થઈ રહ્યો છે તે જૂનો મજબૂત રોડ તોડીને તુરંત જ નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે ચાલો એક સ્થાનિકના મુખેથી સાંભળીએ જેતપુરના વિકાસની એક અનોખી ગાથા નાયા હિંગડે સોસાયટીમાં જ ગઉં છું હું અને સમસ્યામાં કેવું છે કે ભાઈ બે હજાર સત્તરમાં માં મારા ઘર પાસે બિનજરૂરી એક રોગ બનાવી નાખ્યો છે નીચે સિમેન્ટ રોગ સારો જ હતો કોઈ જાતને કઈ ખાડા ખબડા કઈ નહોતો તૂટેલો નહોતો પણ થોડા સમય પછી ચૂંટણી આવતી હતી એટલે મત લેવા માટે ગાંઠિયા ભજીયા ખવડાવી અને મનાવીને એક રોગ પર રોગ બનાવી નાખ્યો છે બે હજાર સત્તર થી અઢાર થી દર ચોમાસામાં મારા ઘરમાં પાણી ઘૂસી જાય છે આ અંગે મેં બધા સત્તાધીશોને મેં અરજી આપેલી છે ચીફ ઓફિસરને જયેશભાઈ આદરિયાને અને ગાંધીનગરમાં ચંદ્રેશ કોટકને પણ કોઈ પાસેથી મને પ્રોપર જવાબ નથી મળ્યો કોઈનો સાથ સહકાર નથી મળ્યો મને ચોમાસામાં દર ચોમાસામાં અમારે એટલી બધી કપરી પરિસ્થિતિ થઈ જાય છે કે રાતના વરસાદ આવે મુસક વરસાદ આવે એટલે અમારા રૂમની અંદર અંદર પાણી આવી જાય છે ફળિયામાં પાણી ભરાઈ જાય છે કારણ કે રોગ ઊંચા છે ફળિયા નીચા છે કે જે પેલા સાડા ત્રણ ફૂટ ઊંચા હતા અમારા ફળિયા રોગ કરતા તો સત્તાધીશો એ રોગ ઉપર રોગ બનાવી ભરતીઓ નાખી નાખી નાખીને ઊંચા રોગ કરી નાખા ઈ પણ બિન જરૂરી કોઈ જરૂરિયાત ન હોવા છતાં સિમેન્ટ ઉપર સિમેન્ટ રોગ બનાવી નાખ્યો આજે અમે એટલી બધી દુઃખ ભોગવીએ છીએ કે જેની કોઈ સીમા નહીં અને આજે ગોર્ધનગર ની અંદર પણ આવી પરિસ્થિતિ છે જ્યાં સારો રોગ છે છતાં તેને ખોદીને બીજો નવો રોગ બનાવવામાં આવી રહ્યો છે આવો ઘાંટ નો મિસયુઝ મિસયુઝ કરવામાં આવી રહ્યો છે ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે આ રોગની કોઈ જરૂરિયાત ન હતી આ આ રોગની અંદર કોઈ પણ જાતના ખાડા ખબડા ન હતા કોઈ પણ જાતના ખાડા ખબડા ન હતા તો પણ આ રોગને તોડી અને પાછો ફરીથી બીજો બનાવવામાં આવી રહ્યો છે આવો નો મિસયુઝ થઈ રહ્યો છે સત્તાધીશોને મારી નમ્ર વિનંતી છે કે આવી નો મિસયુઝ ન કરો અને ન થવા દો આવી ગ્રાન્ટો પાછો ન કરો અને ન થવા દો કારણ કે અહીંયા કોઈ જરૂરિયાત નથી જેતપુરમાં ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં રોગની જરૂરિયાત છે માણસો આજે પણ ગારા ખૂંડે છે અને અહીંયા બે બે વાર ત્રણ ત્રણ વાર રોગ બને છે તો આ ક્યાંનો ન્યાય છે આ પ્રજાજનો માટે આ પ્રજાના ટેક્સનો દુરુપયોગ થઈ રહ્યો છે અહીંયા સારામાં સારો સિમેન્ટ રોગ હતો આરસીસી રોગ હતો કે હજી દસ વર્ષ સુધી કાંઈ થાય એવું નહોતું છતાં પણ આ રોગને તોડી નાખવામાં આવ્યો અને પાછો એની પર ફરીથી રોગ બનાવવામાં આવે છે ગાંઠનો મિસયુઝ થઈ રહ્યો છે તો સત્તાધીશોને ફરીથી નમ્ર વિનંતી છે કે આવે ગાંઠનો મિસયુઝ ન થવા દ્યો અને ન કરવા દ્યો કોઈને અને આ અંગે મેં જાની સાહેબને અરજી આપેલી છે મારા ગલીમાં પણ હજી એક રોગ બનાવવાનો છે એ રોગ બનશે તો મારા ઘરમાં પાણી ઘૂસી જશે મારા કિચનમાં પાણી ઘૂસી જશે મારા બેડરૂમમાં પાણી ઘૂસી જશે કારણ કે મારું મકાન થોડું નીચું છે અને આ લોકો જબરદસ્તી રોગ બનાવવા માંગે છે ત્યાં તો મારી નમ્ર વિનંતી છે ચીફ ઓફિસરને બધાને ઓફિસરોને સત્તાધીશોને આ સમાચાર દ્વારા જાણ કરું છું કે આવા બિનજગો એક રોગ ન બનાવો અને ન બનાવા દો કોઈને અને પ્રજાજનોના ટેક્સનો દુરુપયોગ ન કરો જેતપુરમાં ઘણા બધા એવા એરિયા છે કે જ્યાં રોગની જરૂરિયાત છે ત્યાં ઇન્સ્પેક્શન કરો ત્યાં રોડ બનાવો જેને જરૂરિયાત છે ત્યાં આ અંગે મેં જાની સાહેબને અરજી આપેલી છે જે આ અરજી છે કે જે રોડ રોકવા માટે પણ હજી સુધી કોઈ એની ઉપર એક્શન નથી લેવાનું જ્યાં ખરેખર દાયકાઓથી રસ્તાની રાહ જોવાઈ રહી છે ત્યાં તો જાણે વિકાસને ને જવું જ નથી પણ જ્યાં સત્તાના અમૃત હાથે બે વર્ષ પહેલા જ મજબૂત રોડ બનાવ્યો હોય તેને તોડીને નવો બનાવવામાં શી નવાય આ ખરેખર એક મોટો પ્રશ્ન છે જેનો જવાબ કદાચ

જેતપુરના અસંખ્ય એવા નવા અને જૂના વિસ્તાર છે જેના દસ દસ બાર બાર વર્ષ થઈ ગયા જે નવા છે એના અને જૂના છે ચાલી ચાલી પચાસ પચાસ વર્ષ થઈ ગયા જ્યાં હાલમાં એક પણ રોડ બનાવવામાં નથી આવ્યો અને અહીંયા આ રોડ બનેલો રોડ તોડીને ફરીવાર બનાવે છે તો આ વિશે નગરપાલિકાના જે ઊંચ નીચના ભેદભાવો છે એ સ્વસ્ત દેખાઈ રહ્યા છે તમારી માંગ માંગ તો અમારી એક જ હોઈ શકે કે તમે આ ઉચ નીતિના ભેદભાવ રાખ્યા વગર બધા ગરીબો જે કોઈ ટેક્સ ભરતા માણસો છે એ બધાને સુવિધા પૂરી આપો એમ એક ને એક રોડ બની ગયા પછી ફરીવાર બનાવવાનું કારણ શું એમ બધા માટે સરખા નિયમો હોવા જોઈએ કારણ કે ટેક્સ બધા પાસે જ લે છે કાં તો ટેક્સ ગરીબોના પરત કરી હોય એને એની પાસે ટેક્સ લેવાનું બંધ કરી અન્ય વિસ્તારોમાં રસ્તા નથી બનેલા એવું છે ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં વર્ષોથી આ રોડ રસ્તા નથી બનેલા અને હું તો કહું જે નવા વિસ્તારો છે ધોરાદી રોડ ઉપર જલારામ એક બે ત્રણ એવા તો આપણે ગણજા સોસાયટી બાજુ જુનાગઢ રોડ ઉપર એવા ઘણા એવા વિસ્તાર છે કે પંદર પંદર વીસ વીસ વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આ દિન સુધી રોડ રસ્તા નથી જેતપુર માટે કોઈ વાત નવી નથી અગાઉ પણ આવી રીતે એમજી રોડને ને બે થી ત્રણ વાર વિકસાવવામાં આવ્યો છે જો આ બાબતે કોઈ ભૂલથી પણ તપાસ કરી બેસે તો કદાચ વિકાસના નામે ચાલતા કોઈ મોટા આર્થિક યોગદાનનો પર્દાફાશ થઈ જાય તેવી ચર્ચા લોકોમાં ચાલી રહી છે ખરેખર આ તો વિકાસની એક અનોખી કહાની છે